તો તો કેમ છો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય રામદેવ પીર. તો આજે છે દિવાળી, તો આપણે ફૂલ એન્જોય કરવાનું છે.
અને અત્યારે તો કરવાની છે રૂમ હારી, તો કન્ટિન્યુ જોતા રહીજો.
ઘરની સાફ સફાઈ. એમાં એવું છે કે દિવાળીના દિવસે અમે આવ્યા છીએ સુરતથી પાંચ દિવસથી, પણ દિવાળીના દિવસેથી અમે સાફ સફાઈ કરવાનું શરૂ કર્યું છે. અમે છે ને શુભ દિવસ ગોતીને ઘરની સાફ સફાઈ કરવી એવું છે. તો આ બેન માળીએ સીડ્યા છે, હું શેટી ઉપર ચડીને આનો વ્લોગ લઉં છું.
મુહૂર્ત કરતો તો
અમે મુહૂર્ત ગોતવી, મુહૂર્ત સારું હોય ને ત્યારે જ કેમ કે પડ્યા હોય ને તો વાંધો ન આવે, મુહૂર્ત સારું જોયું હોય
કીધું હારું મુહૂર્ત,
શાબાશ બેટા.
તો. આ બધું આપણે ખડકવાનું છે.
નકર વાગી જાય વધારે.
આ બધું ટોટલિંગ વસ્તુ જો કેટલી બધી ધૂળ ધૂળ વસ્તુ થઈ ગઈ છે, બધી ખેરવાની છે. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. એકદમ મસ્ત થઈ ગઈ છે જો. હવે આપણે જવાનું છે નાવા. ભૂંગળા ખાઈ લે પછી નાવા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો. તળે હે પણ છાંટા કેટલા ઉડે તેલના. જો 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 જો,
मजा आया।
તમે કે નહીં હાલો બેન, ફટ લારાનો સોટી જાય છાંટો.
इसको આને છે ને હળવું હળવું કરવું પડે.
समझते क्या हो अपने आप को, हैं? बहुत बड़े मुश्किल ही समझते हो।
એવું નથી કે આ છે ને દેશી મરચાં છે ને એટલે ઉડે બહુ, એટલે સંભાળી સંભાળી. એલી ક્યાં ક્યાં વિટામિન મળે.
કેળામાંથી વિટામિન ડી મળે.
આયો મારો.
માથું ઓળવે છે.
તો ફાઇનલી અમે નાઈ લીધું છે, નાઈ ધોઈને થઈ ગયા છીએ તૈયાર. તૈયાર નથી થયા.
હું પણ તૈયાર થઈ ગઈ છું મસ્ત. કેમ કે આપણે એક ને એક જ કપડાં પહેરવાના છે, અહીંયા અલગ પહેરવાના નથી. કેમ કે પછી કપડાં પૂરા થઈ જાય. હજી તો ઘણા દિવસ ગામડે રહેવાનું છે, એટલે એક ને એક કપડાં પહેરે ને મોજ કરો કા. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો. તો જો અત્યારે અમે બજારે બેઠા છીએ, જય આમ રમે છે. હમ અમે આરામથી બેઠા છીએ.
આવે છે મહીપતભાઈ. ના ના, વાયસન ઉટક ઉટકાઈ ગયા, ઉટકાઈ ગયા.
આ છે જઈલો જમાટ.
કોણ નહીં કરતા બે?
મમ્મીએ ઘરી ફરીને સા વાસણ ધોવાનું કહેતા તો સા ન પીતા.
લો, શરૂઆત કરી નાખી મેં તો. ના ના, એમ આમ આ બધા ઇતિહાસમાં બધી એમ આપણે
એમ લઈ લે, હા એ મોઢે ઉપર લઈ
જઈલા આનું મર્ડર કરી નાખ્યું. જો પબ્લિક, જઈલો
कौन है ये लोग, कहां से आते हैं ये?
પાપી છે.
રમતા રમતા કેવી ફિલિંગ આવે?
રમતા રમતા ખાડો આવ્યો, બંગડીનો પાડો આવ્યો.
રમતા રમતા કેવી ફિલિંગ આવે?
રમવા દે.
એમ એટલે એને એને પાપ લાગે.
આને હું આવડતું રમતા, હું દીપો રમી કા દીપો.
દાંત કઢાવી નથી, અમારો વહુ નહીં નો કઢાવવા દે.
હાલે હાલે.
તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. આ છે મારું ઘર,
અરે અરે અરે, આ વિનય શો ટેક પાછો જાય છે.
આ તો હવે જમાનો બદલી ગયો એટલે અડધી બધી અમારી દીકરી ખાઈ જાય.
આ છે આપણી રાની. જો
તમે ઈ હું હું દીપો ચાલુ
મારા ફઈના ઘરે ચા પાણી પીવા. જો કેવું મસ્ત લોકેશન છે. અમે અહીં ખડકાઈ ગયા છે.
આ એક આંકો હાવ કાળો આયા ને આંખો
એક સીટમાં ચાર.
અમે એક સીટમાં ચાર જણા બેઠા જો,
તોય પાછળ બે ખાલી છે.
તોય પાછળ તો બે સીટ ખાલી જ છે ઓલરેડી. બહુ ગરમી થાય છે. તમે એસી નથી ચાલુ કરતા, એટલી બચત કરવી છે. તો તમે કન્ટિન્યુ જોતા રહેજો. ફોર વ્હીલનું પાર્કિંગ, ત્યાં ગાય આવીને પાર્કિંગ થઈ ગઈ છે અહીંયા.
એને એટલા
તો જો
બસ લ્યો હવે.
આપણે ફરીને રેડી રેડી
હે? જા હવે દૂધ લઈ આવી, મેં પાંચસો નોટ આપી
આપણે જઈલો પાર્કિંગ કરાવે.
અપા ગાડી ચાલુ કરો.
માવા લેતા.
મોટી મોટી મોટી.
અય યા મંદિર કરી નાખો. ના નહીં.
ફટાકડા સોરે જઈલો હતા, કેમ કે અમારા બાજુવાળાના ફટાકડા ધોળીને જઈલો બે પૂરા કરી દે હમણાં.
એ લાઈ તો જઈ મને ફોડવા દે ને એક. લાઈ કેમ તો ઘાડવાનું હોય આ?
એ ફૂટો હળગી ગયો. જો જો આ શીખે છે ફટાકડા ફોડતા, અને ફટાકડા ફોડતા આવડતું નથી.
આઈન પા હોય. આઈ જઈ લાઈ, કેમ તો ઘાવાનું હોય?
જેન પાલું પીરું પીરું હોય ને નેન પાક એ વ્હાઈટ હોય ને ન્યા.
આઈન પા ઘાવાનું હોય ને? આઈન પા હોય ને કે આઈન પા હોય?
હા જો ઓલો જય શીખવાડે છે.
આ ઘાવાનું
હા ઘા કરી દે, હાથમાં ફૂટી જાય. કરી દે ઘા.
પણ આમ લગવા દે ના ઉ ઘડી ખાય.
કન્ટિન્યુ તમે લોક જોતા રહો.
તો આ જગ્યાએ માંડવો છે.
વાહ ભાઈ વાહ, એમ છે.
જો જોરદાર ડેકોરેશન હાલે.
ના તાર લોક જો માય
અને આ બધા જો હા ભાઈ તું ડાંડો તારો બંધ કરીને
એક આય જઈ
જઈ આ ઊભો થઈ કે રમતો નથી તે.
વાઈડું ને એટલે આ પપ્પા જાય ને કયો ને
પટી ગઈ. કેમ જઈ?
નટબાઈ
કાળી કેમાં
મને શું છે, મારે રમત રમવું, મારી મરજી. મેં કે તારા બાપનું ન હાલે, મારા બાપ નાખ્યું છે.
બાજુ
અડધા દીવા થાય છે ને અડધા વારે ઘડીએ રામ થઈ જાય છે.
આમાં મારે શું છે?
રામ લખ્યું ને રામ ઝાઝા થઈ. જો
તે તો રમનો ઓલો દીવો ભૂલી ગયો.
કેવું મસ્ત લખાણું છે. અહીંયા અમારે પાંચે ભાઈ બહેનનો ભાગ પડે છે ફટાકડામાં. મારા પપ્પા ફટાકડાનો ભાગ પાડે છે. જો પપ્પા ચાર આવ્યો તો મેળા.
તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને આ બ્લોગમાં તમને જોરદાર મજા આવશે, એટલે તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. તો મળીએ બ્રેક પછી. તો ફાઇનલી મિત્રો ભાગ પડી ગયો છે અને અમારી ભાગમાં આટલી જ વસ્તુ આવી છે. આને તો હાવ ઓછી આવી, કેમ કે ધોળી મોટી થઈ ગઈ ને એટલે એટલી વસ્તુ ઘણી ઘણી કહેવાય. તો મારી ભાગમાં આ શર્ટ આવ્યો, આપણે આનો વિડીયો મૂકવાનો છે. તો તમે કન્ટિન્યુ.
એમાં એવું છે કે આ બે લાવ્યા હતા, એક જઈ
આ ત્રણ જ આવ્યા હતા એક પેકેટમાં, તો અમે ત્રણ નાના છીએ ને એને લઈ લીધો છે, બે મોટાને બિચારાને બાકી રાખ્યા છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહો અને જેને પણ મને વાસણ ધોવડાવવાનું મન થાય ને એ વાસણ ધોવડાવવા આવજો બિંદાસ, હું ના જ નથી પાડતી, કેમ કે અત્યારે વાસણ ઉટકવાની વારી મારે છે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહો. હજી હું વાસણ ઉટકી નાખું પછી આપણે ફટાકડા ફોડવાના છે, તો તમને મજા આવી જશે, તો જોતા રહ્યો.
હું બેઠો પૂછી અહીંયા પૂછી તો પણ ધોળે એટલી ને
ભાગો,
કેમ એમ છે?
હજી થાય જો.
જોવા એટલે ટાઈમ કપાઈ જાય.
તારે એમ એવું છે ને, આવડે આવે ને પછી કરી દે. તારે કામ ખૂટવા દે ઓલા આવે.
કાળો મજા આવે છે, હે મજા આવે છે.
ના જઈલા, કેમ થયો?
જઈલો બાકસ પૂરું કરી દે.
ઓલો જઈલો ક્યાં ગઈ?
આયા કરી ગયો તો
એ પોદળકી ના બહાર રે, બહાર રે.
એ તું આય રે.
હવે એનો એક ફોડ દે, હવે આનો એક ફોડ દે ને એટલે એને શાંતિ થઈ જાય.
પતિ ગયું ફૂટે.
એ
ભાઈ જાને ધોકો આ થોડો છે.
હાલ ને મારું તો હું જાઉં છું ફોટો ફોડવા, તો તમે કન્ટિન્યુ જોતા
આ છે એટલે ધોકાની સિસ્ટમ
તું હેઠી નો ઉતર, તું પાંચ પાંચ છે તારે.
રહેજો.
હાલ આવું છે માંડવો.
અમાર.